મિત્રો, તમે ઘરમાં કોઈ કામ કરી રહ્યા છો કે ટુ વ્હીલર ડ્રાઈવ કરી રહ્યા છો કે પછી તમે વેલ્ડિંગ કરતી વખતે જો લોખંડની ફોતરી ઉડીને આંખમાં પડે છે તો તેમની તમને જાણ કઈ રીતે થશે? તો તેના લક્ષણો કંઈક આ પ્રકારે હોય છે કે આંખ લાલ થવી, આંખમાં ખટકો આવવો, આંખમાં પુષ્કળ પ્રમાણમાં સતત પાણી પડવું. તો તમારા આંખમાં ધૂળનું રજકણ કે લોખંડની ફોતરી ઉડીને જાય છે, કણું આંખમાં પડે છે, ત્યારે તમે તાત્કાલિક ધોરણે ઘરે શું પગલાં લેશો? તો તરત જ ચોખ્ખા પાણીથી, પુષ્કળ પાણીથી તમારે આંખને ધોવાની છે અને યાદ રાખો કે તમારે આંખને બિલકુલ પણ ચોળવાની નથી. આંખને ચોળવાથી તે કણું કે લોખંડની ફોતરી વધારે ને વધારે આંખની કીકી ઉપર ઊંડી ઉતરતી જાય છે. મેં એ પણ જોયું છે કે મારી પાસે જ્યારે દર્દી આવે છે ત્યારે દર્દીને જાણ નથી હોતી કે મને આંખમાં કણું પડ્યું છે. દર્દી દસ દિવસ સુધી, પંદર દિવસ સુધી આંખમાં કણું લઈને ફરે છે. તો તમને જ્યારે પણ આ લક્ષણો જણાય છે ત્યારે તરત જ તમે આંખના ડૉક્ટરને સારવાર લો, આંખના ડૉક્ટરને તાત્કાલિક ધોરણે બતાવો. ખાસ કરીને ગામડે રહેતા દર્દીઓમાં આ વસ્તુ જોવા મળે છે કે ખેતી કરતી વખતે જ્યારે પણ આંખમાં કોઈ પણ પ્રકારનો કચરો જાય છે ત્યારે ગામમાં કોઈ પણ કણું કાઢવાવાળો જે માણસ હોય છે તેની પાસે જઈ અને કણું કઢાવે છે. આવી બેદરકારી ક્યારે પણ આંખ માટે રાખવી નહીં, કેમ કે એ માણસ પાસેથી જો આપણે કણું કઢાવીએ છીએ તો એક તો ખાસ પ્રોપર ટેકનિકથી કણું નીકળતું નથી, સાથે સાથે અડધું કણું પણ આંખની અંદર રહી જાય છે અને એ આગળ જતાં ખૂબ જ ગંભીર સમસ્યા જેવી કે આંખમાં ઇન્ફેક્શન થાય છે, આંખની કીકી ઉપર ચાંદુ થાય છે અને આ પ્રકારની સમસ્યા થાય તો ક્યારેક આગળ જતાં તમારી આંખની દ્રષ્ટિ પણ તમે ગુમાવી શકો છો. તો ખાસ આજના આ વિડીયોમાં મારે એ જ કહેવાનું કે તમને કોઈ આંખમાં ધૂળનું રજકણ પડે છે, કોઈ કણું પડે છે, લોખંડની ફોતરી ઉડીને આંખમાં જાય છે, તો તમે તાત્કાલિક ધોરણે એક પણ સેકન્ડનો વિલંબ કર્યા વગર તમારા આંખના ડૉક્ટરની અવશ્ય મુલાકાત લો.